હલો વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં છો ને? વિષય વિજ્ઞાન, ધોરણ સાત, એકથી નવ પાઠનો અભ્યાસ આપણે પહેલા સેમની અંદર કર્યો છે. બીજા સેમેસ્ટરની અંદર આપણે પાઠ દસ, પ્રાણીઓમાં શ્વસન અથવા તો સજીવોમાં શ્વસન, આપણે એનો અભ્યાસ કર્યો છે. સ્વાધ્યાયપોથીમાં પણ તમે લખી લીધો હશે એવી આશા રાખું છું. આજે પાઠ આપણે અગિયારમો, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન, પ્રાણીઓ અને વનસ્પતિમાં વહન એ વિશે અભ્યાસ કરવાનો છે. તમે અગાઉ શીખ્યા છો કે બધા સજીવોને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ખોરાક, પાણી અને ઓક્સિજનની જરૂર પડે છે. તમે વિચારો, કોઈ ખોરાક, પાણી કે ઓક્સિજન વગર રહી શકે ખરું? નહીં ને? સજીવોને આ બધું શરીરના એક ભાગથી બીજા ભાગમાં પહોંચવા પહોંચાડવાનું જરૂરી છે. ઉપરાંત પ્રાણીઓને ઉત્સર્ગ અને પદાર્થો શરીરના જે ભાગમાંથી નિકાલ કરી શકાય ત્યાં પહોંચાડવા જ રહ્યા. તમને આશ્ચર્ય નથી થતું કે આ બધું કેવી રીતે થાય છે? આકૃતિ જુઓ અગિયાર પોઈન્ટ એક. શું તમે હૃદય અને રુધિરવાહિનીઓ જોઈ શકો છો? જુઓ જી, તેઓ આ બધા જ પદાર્થોના વહનનું કાર્ય કરે છે. શેનું? દરેક પદાર્થ જે કંઈ આપણે લઈએ છીએ ખોરાક, એનું અલગ અલગ પાર્ટની અંદર વહન કરવું અને આ સાથે મળીને પરિવહન તંત્ર રચે છે. આ પ્રકરણમાં તમે વનસ્પતિ અને પ્રાણીઓના વહનનો અભ્યાસ કરશો. આમાં આપણે જોઈએ અગિયાર પોઈન્ટ એક પોઈન્ટ પરિવહન તંત્ર. તેમાં પહેલું આવે છે રુધિર, બ્લડ. જુઓ, તમે આકૃતિમાં જોઈ શકો છો અને એ સાથે ક્યુઆર કોડ પણ અહીંયા આપેલો છે. આ ઉપર તમે દીક્ષા એપ ડાઉનલોડ કરીને આ સ્કેન કરશો એટલે તમને આને લગતો આખો વિષય આવી જશે. જ્યારે તમારા શરીર પર ઘા પડે છે ત્યારે શું થાય છે? રુધિર બહાર આવે છે, પરંતુ રુધિર શું છે? રુધિર એ પ્રવાહી છે જે રુધિર વાહિનીઓમાં વહે છે. તે પાચિત ખોરાકના ઘટકોનું નાના આંતરડાથી શરીરના વિવિધ ભાગો તરફ વહન કરે છે. તે ફેફસામાંથી ઓક્સિજનને શરીરના કોષો સુધી લઈ જાય છે.
તે શરીરના ઉત્સર્ગ દ્રવ્યોનો શરીરમાં નિકાલ પણ કરે છે. જુઓ, કેવા દ્રવ્યો? ઉત્સર્ગ દ્રવ્યો. શરીરમાં જે કંઈ છે એનો નિકાલ પણ કરે છે. અને રુધિર, રુધિર એટલે શું? જુઓ, તમે આકૃતિમાં જોઈ શકો છો ને, આપણને કંઈક વાગે છે તો શું નીકળે છે? રુધિર નીકળે છે ને, લોહી. રુધિર બધા પદાર્થોનું વહન કેવી રીતે કરે છે? રુધિર તરલ પદાર્થોનું બનેલું હોય છે, જેને રુધિર રસ પ્લાઝમા કહે છે, જેમાં વિવિધ પ્રકારના કોષો સમાવિષ્ટ છે. હમણાં તમે ખબર હોય તો તમે સાંભળતા હશો પ્લાઝમા. કોરોના વાયરસ પરિસ્થિતિ આપણે દેશની અંદર, વિશ્વની અંદર ચાલુ છે, એમાં તમને ખબર હોય તો કોરોના જેને થયો હોય, દર્દી જે સાજા થયા હોય એનો પ્લાઝમા લઈ અને વેક્સિન બનાવવા માટેના પ્રયોગો ઘણા થયા. ત્યારે તમે સાંભળ્યો હશે આ શબ્દ પ્લાઝમા. તો એ શું છે? રુધિર રસ. રુધિરનો રંગ લાલ કેમ હોય છે? તમને પ્રશ્ન થાય ને, ભાઈ લાલ રંગ જ કેમ હોય છે? પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન. રક્તકણ આરબીસી. રક્તકણ એક પ્રકારના કોષો છે જે લાલ રજકણ હિમોગ્લોબિન ધરાવે છે. હિમોગ્લોબિન ઓક્સિજન સાથે જોડાય છે અને શરીરના બધા ભાગોને અને અંતે કોષો સુધી પહોંચાડે છે. હિમોગ્લોબિન, આપણે કંઈ પણ બીમાર થયા હોય તો રિપોર્ટ કરાવે તો ખબર પૂછે છે ડૉક્ટર, હિમોગ્લોબિન કેવું છે તમારું, ચેક કરવું પડશે, અથવા તો રિપોર્ટમાં પણ લખાઈને આવે છે આનું હિમોગ્લોબિન આટલું છે, આવી રીતના તમે જોયું હશે. એને કહેવાય આરબીસી. હિમોગ્લોબિન ઓક્સિજન સાથે જોડાય છે અને શરીરના બધા ભાગોને અને અંતે કોષો સુધી પહોંચાડે છે. હિમોગ્લોબિન વિના શરીરના બધા ભાગોને સક્ષમ રીતે ઓક્સિજન પહોંચાડવો એ ખૂબ જ અઘરું છે. હિમોગ્લોબિન ન હોય તો તો આખા શરીરના બધા જ અંગો સુધી ઓક્સિજન પહોંચી શકતો નથી. ઓક્સિજન પહોંચાડવાનો આધાર કોના ઉપર રહેલો છે? હિમોગ્લોબિન ઉપર. હિમોગ્લોબિનની હાજરીને લીધે રુધિરનો રંગ લાલ હોય છે. સમજાણું? હિમોગ્લોબિન છે તેથી જ એનો રંગ કેવો છે? લાલ. રુધિરમાં શ્વેતકણો વીબીસી પણ આવેલ છે, જે શરીરના પ્રવેશતા જીવાણુઓ સામે લડે છે.
ભાગો સુધી થવું જરૂરી છે. ઓક્સિજનનું વહન છે એ વહન શરીરના બાકીના ભાગો સુધી થવું પણ જરૂરી છે. રુધિર કોષોમાંથી કાર્બન ડાયોક્સાઇડ સહિતના ઉત્સર્ગ દ્રવ્યો એકત્રિત કરે છે. પ્રકરણ દસમાં આપણે શીખ્યા તે મુજબ રુધિરને હૃદય તરફ પરત વહેવું અનિવાર્ય છે. અનિવાર્ય એટલે ફરજિયાત છે. લોહીને ગમે તે અંગોમાં જાય, રુધિર પહોંચે, પણ ફરી પાછું એને હૃદય તરફ આવવું પડે, જેથી કરી તેમાંથી કાર્બન ડાયોક્સાઇડ ફેફસામાંથી દૂર કરી શકાય છે. તેથી બે પ્રકારની રુધિર વાહિનીઓ, ધમનીઓ અને શીરા શરીરમાં આવેલી છે. જુઓ, આકૃતિ અગિયાર પોઈન્ટ એકમાં તમને જોવા મળશે ધમની અને શીરા. ધમની હૃદયમાં ઓક્સિજનયુક્ત રુધિર શરીરના વિવિધ ભાગો તરફ લઈ જાય છે. રુધિરનો પ્રવાહ અને વધુ દબાણે હોવાથી ધમનીની દિવાલ જાડી, સ્થિતિસ્થાપક હોય છે. ધમનીની દિવાલ કેવી હોય છે? જાડી. કેમ? દબાણ વધારે હોવાથી. ચાલો આપણે સ્થિતિસ્થાપક એટલે એની વધઘટ થઈ શકતી હોય એવી. ચાલો આપણે ધમની દ્વારા રુધિરના પ્રવાહનો અભ્યાસ કરી એક પ્રવૃત્તિ કરીએ. પ્રવૃત્તિ અગિયાર પોઈન્ટ એક. તમારા જમણા હાથની તર્જની અને મધ્યમાં પ્રથમ બે આંગળીઓને ડાબા કાંડાની અંદરની બાજુએ મૂકો. શું તમને થડકાળા થતો હલનચલનનો અનુભવ થાય છે? જુઓ, ચેક કરો. એકદમ શાંત વાતાવરણ હોય ને એવી જગ્યાએ રહી અને તમે ચેક કરો. તમારી તર્જની અને મધ્યની આંગળી, બે આંગળી આવે એ દ્વારા. જો ડૉક્ટર પણ ચેક કરવા જશો, ડૉક્ટર પાસે ક્યારેક તમે ગયા હશો તો ડૉક્ટર પણ આ રીતે તમારી ધમનીઓ ચેક કરતા હોય છે. અહીંયા છે એ હૃદયના ધડકારાનો હલનચલનનો અનુભવ થાય છે. આની પાછળનું કારણ શું હોઈ શકે છે? આવા હલનચલનને નાડી ધબકાર કહેવામાં આવે છે, જે ધમનીના રુધિર વહેવાના કારણે થાય છે. એક મિનિટમાં થતા નાડી ધબકારની ગણતરી કરો. કેટલા ધબકાર થાય છે? તમે કેટલા નાડી ધબકાર ગણી શકો છો? એક મિનિટમાં થતા ધબકારને થડકારને નાડી દર કહેવામાં આવે છે. આરામદાયી સ્થિતિમાં મનુષ્યમાં નાડી દર આશરે બોતેરથી એંસી જેટલો હોય છે, જે નોર્મલ એટલે તંદુરસ્ત માણસ હોય એમને. અને મતલબ આરામદાયી સ્થિતિમાં, આરામની સ્થિતિમાં સૂતા હોય ને ત્યારે આપણા ધબકારા કેટલા હોય? બોતેરથી એંસી. તમારા શરીરના બીજા ભાગો એવા શોધો જ્યાં તમે નાડી ધબકાર અનુભવી શકો છો. તમારા પોતાના અને તમારા સહપાઠીઓના નાડી ધબકાર પ્રતિ મિનિટ નોંધો. તમે મેળવેલ અંકો કોષ્ટક અગિયાર પોઈન્ટ એકમાં નોંધો અને તેની તુલના કરો. જો આવી રીતે તમારે ચેક કરવાનું છે, બરાબર? અને તમે કર્યું હશે, ન કર્યું હોય તો આવી રીતના ચેક કરી લેજો. કોષ્ટક અગિયાર પોઈન્ટ એક, આમાં તમારે ધબકારા નોંધવાના છે. તમારા સહપાઠી એટલે કે મિત્રો આસપાસ ન હોય તો ઘરે બેન કે ભાઈ હોય તેનો પણ તપાસીને તમારે નામ સાથે તેના ધબકાર પ્રતિ મિનિટે કેટલા થાય છે એ નોંધી લેવા. શીરા. શીરા એ એવી રુધિરવાહિની છે જે કાર્બન ડાયોક્સાઇડ રુધિરને શરીરના જુદા ભાગોમાંથી હૃદય તરફ લઈ જાય છે. શીરાની દિવાલ પાતળી હોય છે. શીરામાં વાલ્વ આવેલા હોય છે જે રુધિરને માત્ર હૃદય તરફની દિશામાં જ જવા દે છે. જો શીરાની દિવાલ કેવી હોય છે? પાતળી. જ્યારે ધમનીની દિવાલ કેવી હોય છે? થોડીક જાડી. શીરામાં વાલ્વ આવેલા હોય છે આપણા હૃદયના અને રુધિરને માત્ર હૃદય તરફની દિશામાં જ જવા દે છે, એનું કામ છે. જો આ રીતનું તમને બતાવવામાં આવ્યું છે. ફેફસા આકૃતિ જુઓ. ફુસફુસીય ધમની, શીરા, રુધિર કેશિકાઓ, ધમનીઓ. હજારો લોકો રુધિર ન મળવાને કારણે મૃત્યુ પામે છે. સ્વૈચ્છિક રક્તદાન નુકસાન રહિત અને પીડા રહિત છે તથા કિંમતી જીવન બચાવી શકે છે. હોસ્પિટલ અથવા સરકાર માન્ય અન્ય સ્થળોએ રક્તદાન કરી શકાય છે. દાન કરેલા રુધિરનો વિશિષ્ટ કાળજી સાથે બ્લડ બેંકમાં સંગ્રહ પણ કરવામાં આવે છે. અસંખ્ય લોકો એવા છે જેને બ્લડની જરૂર હોય અને ટાઈમસર મળે નહીં તો તેનું મૃત્યુ થઈ જાય છે. એટલા માટે જ આપણે રક્ત કેમ્પો ખૂબ થાય છે અને લોકો ખૂબ જ રક્તનું દાન કરે છે. તમે પણ જોયેલું હશે, તમારા ઘરના વડીલો પણ દાન કરતા હશે, તમે આ પણ સાંભળ્યું હશે.
બુજો, હું અસમંજસમાં છું કે શીખવ્યું કે ધમની હંમેશા ઓક્સિજનયુક્ત રુધિરનું વહન કરે છે. પહેલી સમજાવે છે કે ફુસ્ફુસીય ધમની રુધિરને હૃદયમાંથી લાવે છે, આથી તેને ધમની કહે છે. શિરા નહીં. તે કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિરને ફેફસા સુધી પહોંચાડે છે. ફુફ્ફુસીય શિરા ઓક્સિજનયુક્ત રુધિરને ફેફસામાંથી હૃદય સુધી પહોંચાડે છે. આકૃતિ અગિયાર પોઈન્ટ ત્રણ જુઓ. શું તમે ધમનીઓને નાની નાની વાહિકીઓમાં વાહિકાઓમાં વિભાજિત થયેલ જોઈ શકો છો? તેઓ આગળ પેશીઓ પાસે જતાં વધુ પાતળી નળીમાં વિભાજિત થાય છે, જેને કોશિકા કહેવાય છે. કેશિકાઓ ફરીથી જોડાણ પામી શિરાઓ બનાવે છે, જે રુધિરને હૃદયમાં ઠાલવે છે. અને ત્યાર પછી આવે છે હૃદય. હૃદય એ સતત ધબકતું અને પંપ તરીકે કાર્ય કરતું એક અંગ છે, જે રુધિર અને તેમાં રહેલા દ્રવ્યોનું વહન કરે છે. વિચારો, એક પંપ જે વર્ષો સુધી અટક્યા વિના કાર્ય કરે છે, તદ્દન અશક્ય. છતાં પણ આપણું હૃદય અટક્યા વિના પંપ તરીકે કાર્ય કરે છે. ચાલો હવે આપણે હૃદય વિશે અભ્યાસ કરીએ. હૃદય એ ઉરસ ગુહામાં આવેલું નીચેની બાજુએથી થોડું ડાબી બાજુએ નમેલું હોય છે. આકૃતિ જુઓ અગિયાર પોઈન્ટ એક. આંગળીઓ અંદરની તરફ વાળીને મુઠ્ઠી વાળો. હૃદય સામાન્યપણે હાથની મુઠ્ઠી જેટલું કદ ધરાવે છે. જુઓ, તમારી આંગળીઓ દબાવી અને મુઠ્ઠી વાળો, કેવડી થયો તમારી હથેળી? બસ, હૃદયનું કદ આટલું છે. જો ઓક્સિજનયુક્ત કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર ભેગું થાય તો શું થાય? આવું થતું રોકવા માટે હૃદય ચાર ખંડ ધરાવે છે. ઉપરના બે ખંડ કર્ણકો, એક વચન કર્ણક, અને નીચેના બે ખંડ ક્ષેપકો તરીકે ઓળખાય છે. આ બંને વચ્ચે આવેલ પડદાને કારણે ઓક્સિજનયુક્ત કાર્બન ડાયોક્સાઇડનું રુધિર ભેગું થતું નથી. પરિવહન તંત્રના કાર્યને સમજવા માટે હૃદયની જમણી બાજુએથી શરૂઆત કરો અને આપેલ તીરની દિશાને અનુસરો. આ તીર હૃદયની ફેફસ હૃદયથી ફેફસા તરફ અને હૃદયથી શરીરના તમામ ભાગો તરફ રુધિરનું વહન દર્શાવે છે.
જો આ મહાશિરા છે, હૃદયનો અભ્યાસ કરો. આગળ જતાં પણ તમને હૃદયની આકૃતિઓ મોઢે દોરવી પડશે આગળના અભ્યાસમાં અને તમને એ શીખવી પડશે, જેથી કરીને અત્યારથી તમારે વધારે આનો અભ્યાસ કરવાનો છે, જે તમને આગળ જતાં ખૂબ ખૂબ જ કામ લાગવાનું છે. ત્યાર પછી આવે છે હૃદયના ધબકારા, હાર્ટબીટ. હૃદયના ખંડોની દિવાલ સ્નાયુઓની બનેલી છે. આ સ્નાયુઓનું લય અનુસાર સંકોચન અને વિકોચન, શિથિલન જોવા મળે છે. તાલબદ્ધનું સંકોચન તેના વિકોચનને અનુસરી એક ધબકારો સૂચવે છે. યાદ રાખો, આપણા જીવન દરમિયાન ધબકારા સતત ચાલુ રહે છે. જો તમે તમારો હાથ છાતી પર ડાબી બાજુએ રાખશો તો તમને ધબકારાનો અનુભવ થશે. ચાલો જો કરો જોયું. ડૉક્ટર સ્ટેથોસ્કોપ નામના સાધનની મદદથી તમારા ધબકારા અનુભવે છે. હૃદયના ધબકારાના અવાજને મોટો કરવા માટે ડૉક્ટર સાધન તરીકે સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરે છે, જેમાં એક ચેસ્ટ પીસ, કંપનશીલ પડદો, બે ઇયર પીસ અને એક નળી, જે બંનેને જોડવાનું કાર્ય કરે છે. તમે આવું સાધન ડૉક્ટર પાસે જોયું હશે, જોયું છે ને? એના દ્વારા આપણા એ હૃદયના ધબકારા માપે છે. આગળ હૃદયની તપાસે છે, પછી પીઠ વાળીને પીઠ પાછળ આપણા પીઠની ઉપર પણ ધબકારો તપાસે છે. તમે આ જોયું હશે. ડૉક્ટર સ્ટેથોસ્કોપ દ્વારા હૃદયના ધબકારા સાંભળી હૃદયની પરિસ્થિતિ વિશેનો તાગ મેળવે છે. ચાલો આપણી આસપાસ મળી આવે તેવા પદાર્થોની આપણે સ્ટેથોસ્કોપ એક નમૂનો બનાવીએ. એક તમારે બનાવવાનો છે એવો નમૂનો, બરોબર? કેવી રીતના બને છે અહીં બતાવવામાં આવ્યો છે. છથી સાત સેમીનો વ્યાસ ધરાવતી એક ગળણી લો. તેની ઉપર રબરની ટ્યુબ પચાસ સેમી લાંબી ચુસ્તપણે લગાવો. રબરને ખેંચીને ગળણીમાં ગરણીના મોં પર લાવો. ચુસ્તપણે રબરથી તેને બાંધો અને ટ્યુબનો એક ખુલ્લો છેડો કાન ઉપર રાખો. ગરણીનો પહોળો ભાગ હૃદય તરફ છાતી પર રાખો. ધ્યાનથી સાંભળો, તમને નિયમિત થડકાર સંભળાય છે? આ અવાજ હૃદયના ધબકારાનો છે. એક મિનિટમાં તમારું હૃદય કેટલી વાર ધબકે છે? ચાર પાંચ મિનિટ દોડીને ફરીથી ધબકારા ગણો અને તમારા અવલોકનની સરખામણી કરો.
તમારા પોતાના અને તમારા મિત્રના નાડીના દર અને હૃદયના ધબકારા આરામદાયી દોડ્યા પછીની સ્થિતિમાં કોષ્ટક અગિયાર પોઈન્ટ બેમાં નોંધો. તમને હૃદયના ધબકારા અને નાડી દરમાં કંઈક સંબંધ લાગે છે? હૃદયનો દરેક ધબકાર અને ધમનીમાં થડકાર સર્જે છે અને એક મિનિટમાં થતા થડકારા એ હૃદયના ધબકારાનો દર સૂચવે છે. હૃદયના બધા ખંડોમાં તાલબદ્ધ ધબકારાનું રુધિરનું પરિવહન શરીરના જુદા જુદા ભાગોમાં દ્રવ્યોના વહનનું નિયમન કરે છે. બુજો વિચારે છે કે શું વાદળી અને જળવ્યાળ હાઇડ્રા પર રુધિર ધરાવે છે? વાદળી અને જળવ્યાળ જેવા પ્રાણીઓ પરિવહન તંત્ર ધરાવતા નથી. બસ, આપણે અહીંયા સુધી રાખીએ છીએ. હવે પછીનો પીરિયડ હવે પછીના લેક્ચરમાં આપવામાં અભ્યાસ કરશું આપણે. અહીંયા સુધી વીડિયો જોઈ લેજો અને તમારી ટેક્સ્ટ બુક પણ સાથે રાખજો, એટલે તમને સમજાઈ જશે. Okay, thank you.